હેલો,
હા બોલો દુદાભાઈ.
હા સાહેબ, તમારે જે આ 2000નો ફંડ છે ને એ રાજ્ય લેવલેથી રોકી દેવામાં આવ્યો છે.
બરાબર.
અને એ રોકવાનું કારણ એ છે કે મેં અગાઉ તમને જણાવેલું છે.
હા હા, આપણે વાત થઈ હતી.
બરાબર, એની અંદર મેં માર્ક પણ કરીને મોકલેલું છે આપને.
હા હા હા, મોકલાયેલું છે.
એમાં લખેલું આવે છે ઇનઇલિજિબલ, પછી ડેથ
હા હા,
અને ઇનએક્ટિવ એવું બતાવે છે, બરાબર?
ઇનએક્ટિવ, હા એવું બતાવે.
એટલે આનો મતલબ એ છે, જો પેલું લખેલું છે ઇનઇલિજિબલ એટલે કે આ યોજનાને આ ખેડૂત પાત્ર નથી. પહેલા તો એક હપ્તો મેળવી લીધો, બરાબર?
હા હા,
પણ એમણે જ્યારે વેરિફિકેશન કર્યું તમારું રાજ્ય લેવલે, ત્યારે એમને માલુમ થયું કે આ ખેડૂત છે એ આ યોજનાને પાત્ર નથી.
બરાબર.
એના કારણે તમારો જે ફંડ ટ્રાન્સફર છે ને ઓર્ડર એ રોકી દેવામાં આવ્યો, કેન્દ્ર સરકારને મોકલ્યો નહીં એમણે.
બરાબર.
અને તમારે જે તમારું રેશન કાર્ડ છે ને,
હા,
એ રેશન કાર્ડની અંદર કુલ કેટલા નામો છે?
એમાં સાહેબ અમારે 8-9 નામો છે.
9 નામો, જેમાં કેનો કેનો સમાવેશ થાય છે?
એમાં મારું પોતાનું પેલું રજીસ્ટ્રેશન કરાવ્યું, પછી મારી માનું કરાવ્યું.
બરાબર બરાબર. એટલે એ જે રેશન કાર્ડ તમારા જે 8 નામ છે એમાંથી ટોટલ કેટલા જણાનું રજીસ્ટ્રેશન કરાવેલું છે?
બે બે મા દીકરોનું.
હા હા, મા દીકરોનું.
હા
હા, તો આપને કદાચ ખ્યાલ હશે અને ખ્યાલ ન હોય તો આજે હું આપને જણાવી દઉં કે જે પી એમ કિસાન યોજનાનો લાભ છે ને એ કુટુંબમાં એક જ વ્યક્તિને આપવામાં આવે છે.
હા હા, બરાબર બરાબર.
બરાબર? એટલે જે રેશન કાર્ડની અંદર જેટલા સભ્યોના નામ હોય ને એમાંથી એક જણને જ આ યોજનાનો લાભ મળે.
હા, બરાબર, એવું છે ને, એવી આપણે વાત થઈ હતી.
હા, એવી થઈ હતી. પછી હવે જુઓ, તમને હું જણાવું કે જે રેશન કાર્ડની કેવાયસી સરકાર શા માટે કરાવી રહી છે કે એમને ડેટા જાણવા મળે.
બરાબર.
જે રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવાનું આપણે થાય છે ને અત્યારે, એ સરકાર બધું ગોતી રહી છે કે કોણ કોણ ખેડૂતો ઇનઇલિજિબલ છે, હજુ પણ એમના ધ્યાનમાં નથી, એટલે એ પકડાઈ જાય ખેડૂતો.
હા હા,
એટલા માટે એ રેશન કાર્ડની કેવાયસી કરાવે છે, ખેડૂત આઈડી બનાવે છે, બધું ડિજિટલ રૂપમાં કરે છે.
બરાબર
બરાબર? એટલે આગળ જતા એમને ક્યાંય શોધવાની જરૂર ન પડે, આંગળીના ટેરવે ખેડૂત સાચો છે કે ખોટો એની માહિતી એમને મળી જાય.
બરાબર છે સાહેબ. હવે એમાં તમે મને આપણે પહેલા ફોન પર વાત થઈ હતી, એટલે મેં ગ્રામ સેવકને મળવા ગયો અમારે તાલુકામાં, તે મને એમ જણાવ્યું કે એવું તો કઈ નહીં હોય અને તમે ચાલુ રાખો, સન્માન નિધિ મળશે, એવું ગમે 10 કુટુંબ 10 જણનો લાભ મળે એવું કઈ નહીં એમ કીધું.
હા હા. હમ હમ. નહીં, હા હા,
એટલે મેં હા, પછી પેલું PFM આપણે જે પેમેન્ટ,
હા, પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમની વેબસાઇટ છે.
હા, એમાં હું સાંજે મારી મનનો હું કંઈક ગોતતો ગોતતો એમાં જોયું તો તમને મેં ફોટો મોકલ્યો છે એવું બતાવે.
હા, એ જ છે કે આ જે આધાર નંબર છે એ ઓલરેડી એક્સિસ્ટિંગ એવું બતાવે છે.
બરાબર છે.
એટલે આ મેં કહ્યું ને એ જ પ્રોબ્લેમ છે ને, હજુ ઘણા બધા ખેડૂત મિત્રો લાભ મેળવી પણ રહ્યા છે જે આ યોજનાને પાત્ર નથી તેમ છતાં, બરાબર?
બરાબર. હા હા,
પણ જ્યારે સરકારના ધ્યાનમાં આવશે ને ત્યારે એ બંધ કરશે. અત્યારે તમારું ધ્યાનમાં આવ્યું છે એટલે ઇનએલિજિબલ કરી દીધું છે, બરાબર?
બરાબર છે. ઓકે, સાચું સાચું.
અને તમારી જે માં છે ને એમને 100% મળશે, કારણ કે એમનો કુટુંબમાં એક વ્યક્તિને મળવા પાત્ર છે,
બરાબર છે.
બરાબર? ખ્યાલ આવી ગયો સાહેબ આપને?
હા, તે ખ્યાલ આવી ગયો ને આપણે વાત તો થઈ હતી, પણ મેં કીધું ગ્રામ સેવક મને કહે કે મળશે મળશે, એટલે મને કંઈ ખબર નહીં પડે.
હા હા હા
આમ થોડું થોડું મેં જાણું, પણ બધું આ ઇંગ્લિશમાં એકદમ અમને ગામડામાં ખબર નહીં પડે, એટલે મેં તમારો નંબર સેવ કરી લીધો, એટલે મેં તમને આજે મોકલાવ્યું હતું પરિવાર.
હા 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 હા, બરાબર. પછી બીજું કે હું જે આપને માહિતી આપું ને એ માહિતી હું કોઈ પણ વિષયની બરાબરની આપણે ચકાસણી કરી ઓફિશિયલ માહિતી મેળવીને પછી જ ખેડૂતોને માહિતી આપું છું.
હા, બરાબર છે.
એટલે આ જે પી એમ કિસાન યોજના છે ને એને બહુ સારી રીતે મેં વાંચી છે, સમજી છે અને જાણી છે, અને એમની ઓફિશિયલ જે માહિતી આપેલી છે એમાંથી મેં જાણી અને તમને વાત કરી છે.
બરાબર છે.
એટલે એમાં કંઈ ખોટું છે નહીં, બરાબર?
બરાબર બરાબર
100% આ જે વાત છે ને એ સાચી છે. કુટુંબમાં એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે.
બરાબર છે સાહેબ, હવે હું સમજી ગયો.
હા, બરાબર ને?
અને ખેડૂત રજીસ્ટ્રેશન પેલું ફાર્મર રજીસ્ટ્રી મેં કરાવી છે અને મારે માની બાકી છે હજી.
હા હા, તો તમારા માને છે ને એ પહેલા કરાવી દેજો. તમારી તો બનાવી દીધી, કોઈ વાંધો નહીં, પણ તમારા જે માં છે ને એની પણ કરાવી દેજો, જેથી કરીને આવનાર જે હવે 19મો હપ્તો આવવાનો છે ને એ તમને સરળતાથી મળી શકે.
હા હા હા,
અન્યથા જો તમે ખેડૂત આઈડી નહીં બનાવી હોય તો તમારે જે માનો 2000નો 19મો હપ્તો આવવાનો છે ને એ બંધ થઈ જશે.
બરાબર. હા, એ વાત
બંધ થઈ જશે એટલે બંધ નહીં થાય પણ રોકી દેવામાં આવશે. જ્યારે ખેડૂત આઈડી બનાવશો ત્યારે જ આવશે,
ફરી પાછો મોકલાવે એમ.
બરાબર ને?
હા, એ સાચું.
એટલે ખેડૂત આઈડી બનાવી દેજો. ખેડૂત આઈડીની તારીખ લંબાવવામાં આવી છે, 15 ડિસેમ્બર કરવામાં આવી છે.
હા, લંબ
તમને 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે ફરીથી,
બરાબર બરાબર,
એટલે એ બનાવી દેજો, બરાબર ને?
કઈ વાંધો નહીં.
અને કુટુંબ તમારા જે જમીનમાં જેટલા પણ ખેડૂત મિત્રો હોય ને, તમારા જે નામ હોય ને જેટલા પણ જમીનની અંદર, એ બધાના બનાવવાના છે, એકનું નથી બનાવવાનું.
હા
જેટલા પણ જમીનમાં નામ હોય ને એ બધાના બનાવવાના છે,
હા, એ બધાના જ બનાવવાના છે.
બરાબર ને?
બરાબર છે.
ના, જેટલા નામ હોય એમના બનાવી દેજો અને તમારી માનું જેમ બને તેમ જલ્દીથી બનાવી દેજો, જેથી કરીને 19મો હપ્તો તમને મળી શકે.
એમાં ફાર્મર રજીસ્ટ્રેશન હું કરાવ્યું છે, પણ આઈડી કાર્ડ તો પછી આવશે ને?
નહીં, આઈડી કાર્ડ હાલ ફિઝિકલ આપવાનું સરકારે કોઈ એવું કહેલું નથી કે તમને ફિઝિકલ અંકનું આપવામાં આવે છે, જે તમારા ફોનની અંદર મેસેજમાં તમને મળે છે, બરાબર?
હા હા હા, એ જોયું છે.
અને ભવિષ્યમાં જો સરકાર કદાચ ફિઝિકલી કાર્ડ આપવાનું કહેશે ને તો દરેક ખેડૂતને જાણ કરશે ને વ્યક્તિગત રીતે આપશે,
બરાબર છે,
બરાબર?
બરાબર. તે વાંધો નહીં દુદાભાઈ, હવે હું સમજી ગયો. હવે એ તો બરાબર તમારી વાત બિલકુલ છે કે એક જ કુટુંબને મળે શકે, કુટુંબના જેટલા સભ્યો હોય એમાં રેશન કાર્ડ ભેગું હોય એટલે એકને જ મળશે એ.
હા હા, એકને જ મળે.
બરાબર.
બીજું સાહેબ કે આપણે જે તમારી ને મારી વચ્ચે વાતચીત થઈ એનો જે ઓડિયો રેકોર્ડ થયેલો છે, બરાબર?
હા હા,
એ આપણે જો શ્રોતા મિત્રોને તમારા જેવા ઘણા બધા પ્રશ્નો હોય છે, જો તમે તમારી સહમતિ હોય તો હું મારી યુટ્યુબ ચેનલ પર એને મૂકું,
ના ના, કઈ વાંધો નહીં, મૂકો ને.
બરાબર? એટલે ખેડૂતોને ખ્યાલ આવે, બીજા ખેડૂતોને ખ્યાલ આવે કે ખરેખર આપણે આ જે ખોટી રીતે લાભ મેળવી રહ્યા છે.
ના ના, મારી તો કોઈ બીજાને ખબર પડે ને મોકલો.
હા, ખબર પડે ને. આપણે જે વાતચીત થઈ એટલે તમારો પ્રશ્ન હોય, બીજાનો પ્રશ્ન હોય, આવો ના આવો
એમાં શું છે, તમારા કોમ્પેન્ટમાં કેટલાક જવાબ આપતા એટલે તમારે આપવા પડે, એના કરતા મોકલાયો તો કોકને ખબર પડી જાય.
આપવા પડે. હા, કોકને ખબર પડી જાય કે ખરેખર આ વાત સાચી છે, આપણે પણ નહીં મળે, હવે આપણે આવી રીતે હશે તો એમ, બરાબર ને?
હા, બરાબર છે, બરાબર વાત. હા હા.
ભલે.